શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે શિવગીતા. શિવગીતા મુક્તિ જ્ઞાનથી મળે છે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ આ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓને એકબીજાને કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. અઢાર પુરાણોમાં પ્રચાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવગીતા અધ્યાય ત્રણ, વિરજા દીક્ષાનું નિરૂપણ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઓમ નમઃ શિવાય. અધ્યાય ત્રીજો, વિરજા દીક્ષાનું નિરૂપણ. એ સમયે મહાન તપસ્વી અગસ્ત્ય મુનિ બોલ્યા, મહત અક્ષય કામક્રોધ વગેરે ષડ રિપુઓથી દૂષિત મનુષ્ય શુભ કથન ધ્યાન પર ધ્યાન નથી દેતા. તેમને મૃત્યુની પથારીએ પડેલ પીડિત જનને જેમ ઉત્તમ વનસ્પત્ય ઔષધિ પીવી કઠિન થઈ પડે છે, એવું શુભ કથન કડવું ભાસે છે. અહો રામચંદ્રજી, જે સીતાજીને માયાવી રાક્ષસ સમુદ્રની મધ્યમાં ઉપાડી ગયેલ છે તે હવે તમારી સમક્ષ શી રીતે પ્રગટ થઈ શકે? જેના બારણે વાનરોના ટોળાના સમૂહની જેમ સર્વ દેવતાઓને બંધનમાં ગ્રાસિત કર્યા છે ને દેવતાઓની સ્ત્રીઓ જ્યાં દાસી રૂપે બંદીવાન થઈ ચામર ઢોળે છે, જે મહાન શિવજીના વરદાનથી અહંકારી બનીને સંપૂર્ણ ત્રણેય લોકનો ભોગવટો કરવાને સમર્થ બનેલ છે અને ભયવિહીન થયેલ છે, એવા એ દૈત્યોને તમે શી રીતે જીતી શકશો? તેમનો પુત્ર મહાન ઇન્દ્રજીત પણ શિવજીના વરદાનથી પ્રભાવિત બનીને અહંકારી બનેલ છે. તેમની સમક્ષ ખુદ દેવતાઓ કેટલીકવાર લડતા ભાગી છૂટ્યા છે. તેનો દુષ્ટ ભાઈ કુંભકર્ણ, જે દેવતાઓને પણ ભય પમાડનારો મહાભયાનક દૈત્ય છે અને જાત જાતના દિવ્ય શસ્ત્રો ધારણ કરનારો, તેનો ચિરંજીવી વિભીષણ પણ ખૂબ ભયાનક છે. મહાન દેવતાઓને દાનવોને પણ દુર્લભ એવી દુર્ગમ મહાકાયી લંકાનગરીના કિલ્લામાં તે પેઠો છે અને જ્યાં તેને ત્યાં કરોડો ચતુરંગી સેના ચોવીસે કલાક પહેરો ભરતી ખડે પગે ચોકી કરે છે. અરે રાજર્ષિ, હવે આવા ભયાનક દૈત્યના આપ એકલ હાથે શી રીતે પહોંચી વળશો? તમે જાણે નાનકડું બાળક ચંદ્રમાને હાથમાં પકડવા દોડતું હોય તેમ કામથી મોહિત બનીને તેને જીતી લેવાની, તે મહાત કરવાની ઈચ્છા ધરાવો છો. ખિન્ન બનેલા શ્રી રામચંદ્રજી તત્કાળ બોલી ઉઠ્યા, અરે મહાતપસ્વી, હું જાતે ક્ષત્રિય છું. મારી પત્નીનું દૈત્યે અપહરણ કર્યું છે ત્યારે હું એ દૈત્યને ના હણું તો મારા જીવનનું ફલ સ્વરૂપ શું પ્રયોજન હોઈ શકે? હવે સાંભળો, તમારા એ પ્રકારના બોધદાયક વચનોનું મારે માટે કોઈ પ્રયોજન રહેતું નથી, કેમ કે આ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ વગેરે ષટ્રિપુઓ ક્ષણે ક્ષણે મને બાળીને ભસ્મ કરી રહેલ છે. વળી મારા પ્રાણપ્રિયાના અપહરણથી મને દૈત્ય શત્રુના હાથે પરાજિત થવાથી મારી અંદર રહેલો અહંકાર મને નિત્ય પીડા આપી રહ્યો છે અને મારા જીવનને છિન્નભિન્ન કરી રહેલ છે. હે મહાન તપસ્વી, જેને તત્વજ્ઞાનની અનુકંપા છે એવી વ્યક્તિ લોકાદરમાં ખૂબ નીચી કક્ષાએ ગવાયેલ છે. જેથી કરીને મારા માટે ઉત્તમ ગુરુ સરખા આપ મને સમુદ્ર પાર કરી યુદ્ધમાં દૈત્યનો સકંદર સંહાર કરી શકો એવો શ્રેષ્ઠ ઉપાય હોય તે તત્ક્ષણ જણાવવાને કૃપાવંત થાઓ એવી મારી નમ્ર વિનંતી છે. એ સમયે મહાન તપસ્વી અગસ્ત્ય મુનિ બોલ્યા, જો આપની એ જ ઈચ્છા હોય તો દેવી પાર્વતીના પતિ અવિનાશી શિવજીના ચરણકમળમાં નમન કરી શરણાગતિ સ્વીકારો. તે મહાપ્રભુ પ્રસન્ન થઈને અચૂક તમને મનવાંછિત ફલનું મહાપુણ્યશાળી વરદાન અચૂક આપશે, જેથી તમારી સર્વ મનોકામના પણ પૂર્ણ થશે. ઇન્દ્ર વગેરે સહુ દેવલોકો તથા હરિ એ બ્રહ્મા જેવા પણ જેને જીતી શક્યા નથી કે પરાજિત કરી શક્યા નથી એવા તે દૈત્યને શિવજીની કૃપાથી કે વરદાન પ્રાપ્ત કર્યા વિના તમારા થકી શી રીતે મૃત્યુને આધીન થઈ શકે? એવી નિરાશામય સ્થિતિમાં હું તમને હવે વિરજા માર્ગની અવેધ અભેદ્ય દીક્ષા આપું છું, જે માર્ગે જતાં તમે મનુષ્યપણું છોડીને અત્યંત તેજોમય ને પ્રકાશિત બની જશો, જેના પ્રતાપે તમે સમરાંગણમાં દૈત્યોને હણીને સંપૂર્ણ ઈચ્છાઓ પૂરી કરી શકશો અને સંપૂર્ણ સૃષ્ટિને ભોગવીને છેવટે શિવલોકમાં પહોંચી જશો. તેજસ્વી એવા શ્રીરામચંદ્રજી ઋષિકુમારને સાદર પ્રણામ કરીને સર્વ દુઃખ કલેશ છોડીને પ્રસન્નતાપૂર્વક સદમુખેથી ધીમા સ્વરે ઉચ્ચારવા લાગ્યા. મંદ મંદ સ્મિત કરતા શ્રી રામચંદ્રજીએ ઉચ્ચાર કર્યો કે હે મહાઋષિ, હું કૃતકૃતજ્ઞ અને ખુશાલ બની ગયો છું. મને કાર્યસિદ્ધિ સાંપડી ગઈ છે. જ્યાં સમસ્ત સમુદ્રનું જલપાન કરવાને સમર્થ એવા આપશ્રી મારા પર પ્રસન્ન થયા છો હવે ત્યારે હવે મારા માટે શી બાબત અપ્રાપ્ત રહી શકે? માટે કરીને હે પુનીત અને ભાગ્યવંત ઋષિશ્રેષ્ઠ, હવે તમે જરૂરથી મને વિરજા દીક્ષાની વિધિ સમજાવો. ત્યારે અત્યંત પ્રસન્ન ચિત્તે અગસ્ત્ય ઋષિ બોલ્યા, આપ શુક્લ પક્ષની અષ્ટમી, એકાદશી, સોમવાર કે ચૌદશ અથવા તો શુભ આર્દ્રા નક્ષત્રમાં તમારા મંગલ કાર્યની શરૂઆત કરો. જેમને વાયુઓમાં શ્રેષ્ઠ મહાન રુદ્ર અગ્નિદેવ પ્રભુ પરમેશ્વર સચરાચર જગતના મહાનિયંતા અને સર્વોત્તમ બ્રાહ્મણો વગેરેથી પણ ચડિયાતા ઉત્તમ શિવજી તરીકે જગતમાં સ્થાન ઓળખવામાં આવે છે. જે મહાન શક્તિયુક્ત બ્રહ્મા, વિષ્ણુ, અગ્નિ, વાયુ વગેરેનું પણ પ્રાગટ્ય કરનારા છે એમ વિચારી તમે શિવજીનું ધ્યાન ધરો. પછી અગ્નિબીજ વડે ગૃહાગ્નિનું ધ્યાન ધરીને દેહ ઉત્પત્તિના બીજ સ્વરૂપ જે પંચમહાભૂત છે, જે વાયુ બીજથી પૃથક છે એવી ભાવમય ભક્તિપૂર્વક પ્રાર્થના કરવી, એવી ભાવના કરવી. એવા ઉત્તમ મહા પંચમહાભૂતોનું ક્રમવાર ગુણવત્તા મુજબ ધ્યાન ધરવું. ગૃહાગ્નિથી દગ્ધ થનારી ભાવના કરવી. તેના પાંચ પ્રકારો જેવા કે રસ, રૂપ, સ્પર્શ, ગંધ અને શબ્દ જે પૃથ્વીમાં રહે છે. અને જલમાં, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ચાર તેજમાં રહે. શબ્દ, સ્પર્શ ને રૂપ એ ત્રણ વાયુમાં રહે ને શબ્દ અને સ્પર્શ એ બંને આકાશમાં રહે. છેવટે શબ્દ એક જ ગુણ છે જે મુજબની ઉત્પત્તિનો ક્રમ આકાશથી વાયુ, વાયુથી તેજ, તેજથી જલ, જલથી પૃથ્વી ઉત્પન્ન થાય છે એનાથી વિપરીત અર્થાત લય પામે છે અને તે સર્વની માત્રા જેના ગુણ નહીં અથવા તે પંચ મહાભૂતોના અહંકારમાં માયાના સૌથી આધારભૂત એવા પરમાત્મામાં લય કરે. અમૃત બીજથી પુનરપી પુનઃ જીવન પ્રાપ્ત કરીને આ દેહ અમૃતમય અને દિવ્ય છે એવી સુંદર ભાવનાનું ચિંતન કરે. એ પ્રમાણેની ભૂતશુદ્ધિ કરીને પાશુપત વ્રતનો શુભારંભ કરવો. ત્યારબાદ આવતીકાલે પ્રાતઃકાલના શુભ સમયે હું પાશુપત વ્રતનો આરંભ કરીશ એવો મનોમન સંકલ્પ કરીને પોતાની શાખા તથા ગૃહ્ય સૂત્રથી અગ્નિનું હેમખેમ સ્થાપન કરી દેવું. બરાબર તે જ દિવસે વ્રતનો આરંભ કરી એકાદ પવિત્ર સફેદ વસ્ત્રો ધારણ કરી સફેદ યજ્ઞોપવીત તેમજ સફેદ માલા ગળામાં અગ્નો અંગો ઉપર પહેરી લેવી. પોતાનું અંતઃકરણ શુદ્ધ અને એકાગ્ર કરીને પ્રાણપાન તથા જ્યોતિરહં વિરજા વગેરે વિરજાના શુભ મંત્રોથી અનુવાક્ય પર્યંત સમિધા, આજ્ય અને ચરુથી સુંદર રીતે શાંતિથી હવન કરવો. એ સમયે શાંતિમય એકાગ્રતા જાળવવી. હવન સમયે મંત્રો દ્વારા અગ્નિને આત્મામાં આરોપણ કરીને અગ્નિની ભસ્મને એ સુંદર મંત્રોથી અભિમંત્રિત કરીને પોતાના કપાળ ઉપર અન્ય શુભ અંગોએ ધારણ કરી લેવી. એ પ્રકારની અભિમંત્રિત ભસ્મ જે બ્રાહ્મણના અંગો ઉપર ધારણ કરેલી છે તે બ્રાહ્મણ મહાન આપત્તિઓમાંથી મુક્ત થઈ જાય એ બાબતમાં કોઈ સંશય નથી. ખૂબ ઉત્તમ પ્રકારે વિચરાતા ભસ્મ એ અગ્નિનું વીર્ય સ્વરૂપ છે. હું પણ એ અગ્નિ વીર્યને ધારણ કરીને મહાબળવાન સાયુજ્ય પ્રાપ્ત કરીને બલિષ્ઠ બનીશ એમ ભાવના રાખીને જો નિત્ય ભસ્મ ધારણ કરે તે જિતેન્દ્રિય બની ભસ્મ પર શયન કરે છે. એવી મહાપરાક્રમી વ્યક્તિ સર્વ પાપોથી મુક્ત થઈને શિવલોકને પ્રાપ્ત કરી લે છે. તો હે રાજવી, તમે પણ એ પ્રકારનું વ્રત કરો અને હું જે શિવ સહસ્ત્ર નામ આપને આપું છું તેના જપથી અને તપથી તમારા મનના સઘળા મનોરથો પરિપૂર્ણ થશે એ તમે માની લેજો. ત્યારે સૂતજી પ્રગલ્ભ સ્વાદે બોલ્યા. એવા શુભ વચનો ઉચ્ચારીને અગસ્ત્ય મુનિએ શ્રી રામચંદ્રજીને શિવ સહસ્ત્ર નામનો વિધિપૂર્વકનો ઉપદેશ આપ્યો. જે શિવ સહસ્ત્ર નામ સર્વે વેદોના સારરૂપ અને અત્યંત ચમત્કારી છે, જે શિવજીના પ્રત્યક્ષ પ્રાગટ્ય સ્વરૂપ છે, જેની સમજ આપીને અગસ્ત્ય મુનિએ મધુર સ્વરે ઉચ્ચારણ કર્યું, અહો રામચંદ્રજી, આપ એ મંત્રો ઋચાને નામનો દિનરાત જપ કરતા રહો. ત્યારબાદ તમારી અદ્ભુત તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવજી તમને પાશુપત નામના દિવ્ય શસ્ત્રની ભેટ આપશે, જેના થકી તમે શત્રુ અને દૈત્યોનો વિનાશ કરીને તમારી પરમપ્રિયાને પ્રાપ્ત કરી શકશો. એ અદ્વિતીય અદ્ભુત અસ્ત્રથી ખુદ શિવજી સાગરના શોષ સંચોય પ્રલયકાળમાં અનેક શત્રુઓ તથા અરિઓના અને ષડરિપુઓના વેધક સંહાર કરતા હતા. એ દિવ્ય શસ્ત્ર પ્રાપ્ત કર્યા વિના દૈત્ય ઉપર તમારે વિજય મેળવવા ખરેખર દુષ્કર છે, મુશ્કેલ છે. માટે એ અદ્ભુત શસ્ત્ર પ્રાપ્ત કરવાને માટે તમે શિવજીના શરણે જાઓ. ઇતિ શ્રી પદ્મપુરાણે શિવગીતા ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યા યોગશાસ્ત્રે અગસ્ત્ય રાઘવ સંવાદે વિરજા દીક્ષા નિરૂપણ નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત્મની. સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.